રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ન્યૂઝીલેન્ડની તેમની મુલાકાતના છેલ્લા દિવસે રાષ્ટ્રપતિ મુર્મુએ ઓકલેન્ડમાં ભારતીય હાઈ કમિશન દ્વારા આયોજિત રિસેપ્શનમાં ભારતીય સમુદાયને સંબોધિત કર્યા હતા. આ પ્રસંગે તેમની સાથે લઘુમતી બાબતોના રાજ્યમંત્રી જ્યોર્જ કુરિયન અને સાંસદ સૌમિત્ર ખાન અને જુગલ કિશોર પણ હાજર રહ્યા હતા. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની ભાગીદારીને મજબૂત કરવા તેમની ભૂમિકા માટે ભારતીય સમુદાયની પ્રશંસા કરી અને તેમને અમૃતકાલ દરમિયાન ભારત વાર્તાનો ભાગ બનવા આમંત્રણ આપ્યું હતું. તો રાષ્ટ્રપતિએ ઓકલેન્ડમાં ભારતીય કોન્સ્યુલેટ ખોલવાની જાહેરાત કરી. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે તે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેના રાજદ્વારી સંબંધોને મજબૂત બનાવવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.